નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો સામે કાયદો લાગુ કરાતા દાહોદ શહેર સહિત જિલ્લામાં પણ ટ્રકોના પૈડા થબ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ચાલકો સામે કાયદો લાગુ કરવામાં આવ્યો છે કે જ્યારે ટ્રકથી અકસ્માત સર્જાય ત્યારે ટ્રક ચાલકને ઇજાગ્રસ્ત ઈસમને સારવાર માટે લઈ જવું પડશે. જો ટ્રક ચાલક ઇજાગ્રસ્તને સારવાર માટે નહીં લઈ જાય ત્યારે તેનું ઘટના સ્થળે અથવા સારવાર દરમિયાન મોત થશે તો એક ટ્રક ચાલક સામે 8 લાખ રૂપિયા દંડ પેટે વસૂલ કરવામાં આવશે. સાથે 10 વર્ષની સજા પણ વાહન ચાલકને ભોગવવી પડશે, જેને લઈ આખા ભારતમાં ટ્રકોના પૈડા થંભી ગયા છે. ટ્રક ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેટલાક રાજ્યોમાં ટ્રક ચાલકોએ રસ્તાઓ જામ કરી હડતાલ પર ઉતર્યા છે, જે હડતાલની હવા દાહોદ જિલ્લામાં પણ પહોંચી છે. આ કાયદાને લઈ દાહોદમાં પણ વાહનોના પૈડા થમી ગયા છે, જે કોઈ પણ ટ્રક ચાલક ટ્રક ચલાવવા તૈયાર નથી. જેમાં આજરોજ તારીખ 1/1/2024 સોમવારના રોજ 5 વાગ્યાની આસપાસ વાહન ચાલકો દાહોદના એપીએમસી ખાતે એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો અને કેન્દ્ર સરકાર આ કાયદાને રદ કરવાની માંગ કરી છે. જો કેન્દ્ર સરકાર વહેલી તકે આ કાયદાનો નિર્ણય પાછો લેવામાં નહીં આવે તો દાહોદ જિલ્લામાં પણ ચક્કાજામ થશે.
અમે દાહોદ જિલ્લા ડ્રાઈવર યુનિયન તરફથી બધા ડ્રાઈવરો સાથ સહકારથી કહીએ છીએ સરકારને કે જે કાયદો સરકારે લાગુ કર્યો છે કે ડ્રાઈવર એક્સિડન્ટ કરી અને જે પણ એક્સિડન્ટ માણસ હોય એને સારવાર આપે તો સરકાર એની સજા ઓછી કરે, પણ અગર જો ડ્રાઈવર તો એથી નાસી જાય તો એને 10 લાખ રૂપિયાનો દંડ વત્તા 7 વર્ષની સજા કે 10 વર્ષની સજા જે લાગુ કરી છે સરકારે, એના માટે ડ્રાઈવર અગર જો કાસ પેલા ડ્રાઈવરને સારવાર માટે ઊભો રહે લેવા માટે, તો જે એક્સિડન્ટ માણસ છે એનો પરિવાર જણા પેલા ડ્રાઈવરને શું સાથ સહકાર આપશે કે એને મારશે?
હોસ્પિટલ આમ તો
કાં તો ડ્રાઈવર રોકાશે તો એના પેલા લોકો મારી નાખશે. એટલે આવો કાળો કાનૂન અમારે જોઈતું નથી અને સરકારથી અમારે વિનંતી છે બધા ડ્રાઈવરો મળીને કે એ એમનો કાળો કાનૂન પાછો લે અને અમારે સાથ સહકાર આપે.
ડ્રાઈવરો કે પાસ ઇતને પૈસે રહેતે हैं તો ફિર
જો આ કાયદો પાછો નહીં લેવામાં આવે તો તમારા તરફથી શું કામગીરી કરવામાં આવશે?
અને આ જે કાયદો કાનૂન સરકાર પાછો નહીં લે તો અમે કોઈ દિવસ આ ડ્રાઇવિંગ કરીએ નહીં અને સ્ટીયરિંગ હાથમાં પકડીને ના ચાલીએ, અમે ડ્રાઇવિંગ કરીશું નહીં.
ના ચાલીએ ના ચાલવા દેશો.
ઓકે, આપનું નામ?
મારું નામ અજીતભાઈ કંસારા.
આ કાળો કાનૂન લગાડ્યો છે ડ્રાઈવરો માટે, એ કાયદો નહીં ચાલે, આને રદ કરો.
શું કાયદો છે?
આ જે ડ્રાઈવરોને 10 વર્ષની સજા, 10 લાખ રૂપિયા દંડ, એ નહીં ચાલે. કેમ કે આ
5,000 પગારમાં તો 10,000 લાખ કઈથી લાવવાના અમે?
કઈથી લાવવાના? અમે નાના માણસો મજૂરી કરીને અમે કમાઈ ખાતા હોય, એની અંદર અમે શું કરીશું? આ કાનૂન નહીં ચાલે તો અમે ડ્રાઇવિંગ ના કરીએ.
અને અમે જેલ સજા બી કરીએ તો પછી અમારા ઘરવાળાને કોણ
તો અમારા
તમારું નામ?
પાળે?
બાબુભાઈ રૂપાભાઈ બારિયા, જેકોટ.
મારા ડ્રાઈવર ભાઈઓને નમસ્કાર. જે ભૂલચૂક થયો તો માફ કરજો. આ કાળો કાયદો કેન્સલ કરાવો. અમે આપણે 10,000ની 10 વર્ષની નોકરી કરશું તો આ 10 વર્ષ તો જેલમાં જ સડી જશું, તો આપણા ઘરવાળાને કોણ પાળશે? 5, 25, 5,000, 7,000 પગારમાં આપણું ઘર ચાલે છે?
Sir, interview.
તો આપણે શું કરીએ બોલો? તમારા ઉપર છે બધો આધાર. તમે એકતા કરો ને આ કાળો કાયદો કાઢાવો.
ડ્રાઈવર એકતા જિંદા.